નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિહારને વિકાસની ભેટ આપશે. અનેક પરિયોજનાઓનું વર્ચ્યુઅલી લોકાર્પણ અને ઉદ્ઘાટન. રેલવે, સડક સહિતની અનેક પરિયોજનાઓની ભેટ આપશે. તો વર્ચ્યુઅલી લોકાર્પણ અને ઉદ્ઘાટન વડાપ્રધાન કરવાના છે. તો રેલવે, સડક સહિતની અનેક પરિયોજનાઓની ભેટ પણ વડાપ્રધાન આપશે. ઇન્ડિયા બનશે વિશ્વમાં સેમિકન્ડક્ટરનું હબ. સેમિકોન ઇન્ડિયા બે હજાર પચીસનું પીએમના હસ્તે ઉદ્ઘાટન. દિલ્હીમાં સેમિકોન ઇન્ડિયાના ચોથા સંસ્કરણનું ઉદ્ઘાટન. સેમિકન્ડક્ટર ક્ષેત્રે ભારત નવી ઊંચાઈઓ હાંસલ કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બે દિવસના ચેન્નઈના પ્રવાસે. બે અને ત્રણ સપ્ટેમ્બર સુધી રાષ્ટ્રપતિ ચેન્નઈના પ્રવાસે રહેશે. નંદબક્કમ સ્થિત ચેન્નઈ ટ્રેડ સેન્ટર સમારોહમાં તેઓ સામેલ થવાના છે. ગુજરાત યુનિવર્સિટીમાં એનએસયુઆઈ ફરી એકવાર ઘેરાવ કરશે. ફી વધારાને લઈ એનએસયુઆઈ ફરી એકવાર મોરચો માંડશે. ગુજરાત યુનિવર્સિટીમાં એનએસયુઆઈના કાર્યકરો વિરોધ કરશે. ગુજરાત યુનિવર્સિટીએ પીએચડીની ફીમાં પાંચ હજારનો વધારો કરેલો છે. અમરેલી ભાજપના દિગ્ગજ નેતા પર મહેશ કસવાળા આફરીન. લીલિયા ખાતે સહકાર સંવાદમાં દિલીપ સંઘાણી પણ ઓળઘોળ થયા. સહકારી ક્ષેત્રમાં અનુભવનું ભાથું હોય તો તે છે દિલીપ સંઘાણી. સહકારી ક્ષેત્રના પાલક પિતા છે દિલીપ સંઘાણી. જૂનાગઢના માંગરોળમાં દુકાનમાં તોડફોડનો વિડીયો વાયરલ. મોબાઈલની દુકાનમાં ત્રણ લેપટોપ તેમજ અન્ય ચીજ વસ્તુઓની તોડફોડ. સાગર નામની મોબાઈલની દુકાનમાંથી ગ્રાહકે મોબાઈલ ખરીદ્યો હતો. હપ્તા સિસ્ટમથી ખરીદેલા મોબાઈલના અમુક હપ્તા ગ્રાહકે ન ભર્યા. ગ્રાહક હપ્તા ન ભરતો હોવાથી દુકાનદારે મોબાઈલને લોક કર્યો. બાદમાં ગ્રાહકે દુકાન પર આવી લોક ખોલી આપવાનું કહ્યું. દુકાનદારે મોબાઈલનો લોક ન ખોલી આપતા બબાલ થયાનું સામે આવ્યું છે. જાબેર શાહ ઇકબાલ શાહ બાનવા નામના શખ્સે દુકાનમાં તોડફોડ કરી. દુકાનમાં તોડફોડ મામલે માંગરોળ પોલીસે આરોપીને ઝડપી પાડ્યો. આરોપી સામે માંગરોળમાં તેમજ અમરેલીમાં અનેક ગુનાઓ નોંધાયેલા છે.
જાબીરભાઈ બાનવા કરીને એક ભાઈ હતા, જે એનો મોબાઈલ પૈસા બાકી હોવાને કારણે લોક થયો હતો. જોકે મોબાઈલ એનો હતો નહીં, બીજા પર્સનનો હતો, અને આવી અને ખોટા ખોટી દાદાગીરી કરી અને મારી દુકાનના ત્રણ લેપટોપ તોડી નાખ્યા અને અમને બધીને ધમકી આપી અને બધી મારામારી કરી દુકાને, અને અમે પોલીસ ફરિયાદ કરેલી છે.
સાગર મોબાઈલ નામની દુકાન આવેલી હતી, ત્યાં આગળ જાબીર શાહ ઇકબાલ શાહ બાનવા કરી અને માંગરોળમાં રહેતા એક ઈસમે મોબાઈલના પૈસા ભરવા બાબતે દુકાનના માલિક સાથે તકરાર કરી દુકાનના માલિકના ત્રણ લેપટોપ તોડી નાખેલ છે, તેમજ દુકાનના માલિકને ગુનાહિત ધમકી આપેલ છે. જે અંગે માંગરોળ પોલીસે કાયદેસરની એફઆઈઆર નોંધી હાલના આરોપીને ગણતરીના કલાકોમાં પકડી લઈ તેની સામે ગુનો નોંધેલ છે. હાલના આરોપીને ગુનાહિત જગ્યાએ લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે, તેમજ આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.
ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. યુપી, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશમાં ધોધમાર વરસાદ પડી શકે, તો બિહાર અને દિલ્હીમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હિમાચલ પ્રદેશ, મધ્યપ્રદેશ અને યુપીના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ ઇસ્યુ કરવામાં આવ્યું છે. તો રાજ્યમાં વરસાદને હવામાન વિભાગે આગાહી કરી. આગામી સાત દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ત્રણ સપ્ટેમ્બર સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી. ચાર સપ્ટેમ્બર બાદ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ રહેશે. Upper air circulation, monsoon trough સક્રિય થવાના કારણે વરસાદ રહેશે. સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય કરતાં વધુ વરસાદની શક્યતા છે.
हेवी रेनफॉल का वार्निंग अगले सात दिन के लिए दिया गया है गुजरात रीजन के लिए। फर्स्ट और second September heavy rainfall isolated places में येलो वार्निंग के साथ दिया गया है। थर्ड सितंबर से very heavy rainfall orange warning के साथ दिया गया है आइसोलेटेड प्लेसेस में। Day four and five, fifth September and six September में आपका rainfall activity fourth and fifth में, fourth September and fifth September में रेनफॉल एक्टिविटी बढ़ेगी गुजरात रीजन में। इसमें एक्सट्रीमली हेवी रेनफॉल दिया गया है ऑरेंज वार्निंग के साथ। मेनली साउदर्न जो दक्षिण गुजरात की जो जिला है इसके संभावना रहेगी। और six seven six and seven September very heavy then heavy rainfall का वार्निंग आइसोलेटेड प्लेसेस में दिया गया है गुजरात रीजन में। सौराष्ट्र कच्छ में हेवी रेनफॉल वार्निंग दिया गया है day fourth September isolated places में येलो वार्निंग के साथ। Fifth September heavy to very heavy isolated places में ऑरेंज वार्निंग के साथ, सिक्स सितंबर भी और seven September heavy rainfall isolated places में दिया गया है।
ધારાસભ્ય ચૈતર વસાવા અંતે જેલ બહાર આવશે. બે મહિના અને ત્રણ દિવસના જેલવાસ બાદ મુક્તિ થશે. ત્રણ દિવસના હંગામી જામીન પર ચૈતર વસાવા મુક્ત થશે.
વિધાનસભાના ચોમાસુ સત્રમાં ભાગ લેવા જામીન મળ્યા. રાજપીપળા કોર્ટે આપ્યા ત્રણ દિવસના હંગામી જામીન. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે ચૈતર વસાવા. ડેડિયાપાડાના તાલુકા પંચાયતના પ્રમુખે ફરિયાદ કરી હતી, તો ચૈતર વસાવાએ લાફો માર્યો હોવાની ફરિયાદ કરી. પાંચ જુલાઈ બે હજાર પચીસથી ચૈતર વસાવા જેલમાં છે.
નામદાર કોર્ટમાં અમે દસ તારીખે વિધાનસભાનું સત્ર દસ તારીખ સુધીનું છે, આઠથી દસ તારીખ સુધીનું, એના માટે અમે કામચલાઉ જામીન અરજી કરેલી હતી વોરા સાહેબ સાથે, હું જોઈન્ટમાં હતો અને તેમાં નામદાર કોર્ટે આજે એમની અંશત જામીન અરજી મંજૂર કરેલી છે. એમાં આઠ, નવ ને દસ ત્રણ દિવસ માટેની જામીન અરજી મંજૂર થયેલી છે.
એટલે
જેમાં જેમાં એવું છે કે એમને આઠ તારીખથી દસ તારીખ સુધી વિધાનસભા સત્રમાં હાજર રહેવા માટે જાતે પોતાના ખર્ચે પૈસા ભરેથી જાપ્તા સાથે જામીન અરજી મંજૂર કરેલા છે.
એટલે એમને દરરોજ જેલમાંથી વિધાનસભામાં જવાનું છે.
ના ના, એવું નથી. આઠ તારીખથી દસ તારીખ સુધી ગાંધીનગર જાપ્તા જાપ્તા સાથે રોકાશે, દસ તારીખે પરત પાછા વડોદરા જેલમાં આવી જશે.
વડોદરાના પૂર્વ દબંગ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવનો હુંકાર. વાઘોડિયા કાર્યાલય ઉદઘાટન પ્રસંગે શ્રીવાસ્તવનો ઇશારો. ત્રીજો લોકશાહી મોરચો બનાવી ચૂંટણી લડવાના સંકેત આપ્યા. તાલુકા નગર પંચાયતની ચૂંટણીમાં અધૂરા કાર્ય પૂરા કરવાનો સંકલ્પ. સ્થાનિક એમએલએને આડકતરી ચેતવણી, હું મેદાનમાં આવ્યો છું. અધિકારીઓને ધમકી, ભગવાન સિવાય કોઈના બાપથી ડરતો નથી.
આજે મારા કાર્યાલયમાં મારી દીકરીએ કથા રાખી. વાઘોડિયાની પ્રજા કે જે વર્ષોથી મેં વાઘોડિયાની પ્રજાને વચન આપ્યું છે, હું જીવતો રહ્યો, મારી શ્વાસમાં શ્વાસ રહી ત્યાં સુધી હું આપના પડખે છું, આપના આપના કામના માટે ખડે પગે કામ કરીશ. નાત જાત ભેદભાવ વગર મારી પ્રજાએ મારું ઘર જોયું છે, તો મારી પ્રજાને વિનંતી છે કે ઠીક છે, જે લોકો ગયા છે એમના ઘર બી નહીં જોયા હોય, તમે મારા ઘર બી જોયા છે. અને મેં તો જે વચન આપ્યું છે એ વચન આજે બી પાકું રહેશે. હું જ્યાં સુધી જીવતો રહ્યો ત્યાં સુધી મારું વચન રહેશે. અડધી રાતે મારા ઘેર આવશે, મારા ઘરના દરવાજા ખુલ્લા રહેશે.
વિધાનસભાના ચોમાસુ સત્રમાંથી બચુ ખાબડ દૂર રહેશે. વિધાનસભાના સત્રમાં મંત્રી બચુ ખાબડ ગેરહાજર રહેશે. મંત્રી બચુ ખાબડના વિભાગના જવાબ રાઘવજી પટેલ આપશે. મનરેગા કૌભાંડમાં પુત્રોની સામે આવી છે સંડોવણી અને પુત્રોની સંડોવણી બાદ સરકારી કામથી બચુ ખાબડ દૂર છે. તો મંત્રાલય અને કેબિનેટ બેઠકમાં પણ સતત ગેરહાજર બચુ ખાબડ રહે છે.
પાટણના ધારાસભ્ય કિરીટ પટેલના તંત્ર પર આરોપો. પાટણના ચીફ ઓફિસર પર ધારાસભ્યએ આક્ષેપ કર્યો, ચીફ ઓફિસર વાપરે છે બેવડી નીતિ. પાટણમાં રખડતા ઢોરે પાંચથી વધુ લોકોના જીવ લીધા. આગની ઘટનામાં ફાયર વિભાગે એક કલાક મોડું પહોંચે છે. પાટણના રસ્તા પરના ખાડામાં લોકોના જીવ ગયા. અગાઉ બેનર ઉતારવાને લઈ બંને સામસામે આવ્યા હતા. તો કિરીટ પટેલના જન્મદિવસવાળા બેનર ઉતારતા મામલો ગરમાયો.
અમે રાતે ઢોર પકડીએ છીએ, પરંતુ પશુપાલકો માલધારીઓની દાદાગીરી સામે કર્મચારીઓ કંઈ કરી શકતા નથી અને ઢોર છોડાવી જાય છે. તો ચીફ ઓફિસરના એક ફોનથી ધારાસભ્યના બેનર ઉતારવા માટે બાર બાર ગાડીઓ આવતી હોય, પચાસથી વધુ પોલીસનો કાફલો આવતો હોય, તો જે રખડતા ઢોરોના ત્રાસને લીધે પાટણના પાંચથી વધુ લોકો મૃત્યુ પામ્યા છે, આજે અપંગ બન્યા છે. એમને બચાવવા માટે કેમ ચીફ ઓફિસર એ મર્દ મર્દાનગી નથી બતાવતા? બેનર ઉતારવા માટે જે મર્દાનગી બતાવી એ નગરપાલિકાના કર્મચારીઓને બચાવવા માટે મર્દાનગી બતાવે તો અમે એમને અભિનંદન પાઠવીશું.
ભરૂચ દૂધધારા ડેરીમાં રાજકારણ ગરમાયું. એમપી મનસુખ વસાવાએ જિલ્લા ભાજપ પ્રમુખને પત્ર લખ્યો. પત્રમાં જિલ્લા ભાજપ પ્રમુખ પર જ નિશાન સાધ્યું. પ્રકાશ મોદી પર ગંભીર આક્ષેપો કર્યા. પક્ષના જૂના કાર્યકરોની અવગણનાનો આરોપ છે. ભ્રષ્ટ લોકોને સહકારી ક્ષેત્રે આગળ કરી રહ્યા છે. ડેરીની ચૂંટણીના ઉમેદવાર પ્રકાશ દેસાઈ પર પણ આરોપ છે. પ્રકાશ દેસાઈ એક લીટર દૂધ પણ ડેરીમાં નથી આપતા. ખોટી રીતે રાજકીય પગનો ઉપયોગ કરી ઉમેદવારી કરી. ભ્રષ્ટ લોકો સહકારી સંસ્થાઓમાં આવશે તો શું હાલત થશે? સેવન્થ ડે સ્કૂલ મામલે એમસીની તપાસમાં મોટો ઘટસ્ફોટ થયો. એમસીના લીઝના કરારનો સેવન્થ ડે સ્કૂલ દ્વારા ભંગ કરાયો. એમસીએ ટ્રસ્ટે શાળાના સંચાલનની શરતે જમીન આપી હતી. સેવન્થ ડે સ્કૂલની ટ્રસ્ટના બદલે રજિસ્ટર કંપની સંચાલન કરે છે. Financial Association of Seventh Day સંચાલન કરે છે. વર્ષ બે હજાર એકમાં ઠરાવ કરી નવ્વાણું વર્ષના ભાડા પેટે જમીન આપી. શાળા દ્વારા એમસીના પ્લાન પાસ કર્યા વિના જ બાંધકામ કરાયું તો અલગ અલગ ડોક્યુમેન્ટ આપી સંચાલકોએ એમસીને ગુમરાહ કર્યું.
બે હજાર એક બેના વર્ષમાં સ્ટેન્ડિંગ કમિટી અને બોર્ડના ઠરાવ દ્વારા ટેન્ડર મારફતે એજ્યુકેશન ટ્રસ્ટોની ઓફરો મંગાવી હતી શાળા ચાલુ કરવા માટેની. એ અંતર્ગત સેવન ડે સ્કૂલ તરફથી જે ડોક્યુમેન્ટ સબમિટ કરવામાં આવ્યા હતા તેમાં પ્રાઇમા ફેસી દેખાઈ રહ્યું છે, જે આજે કમિટીમાં જે જવાબ રજૂ કરવામાં આવ્યો તો જે જે જેનું ડોક્યુમેન્ટ આપ્યું છે તો એ ટ્રસ્ટનું ડોક્યુમેન્ટ છે નહીં, તેને માટેની ફર્ધર તપાસ સોંપવામાં આવી છે. અને જો આગે કોઈ ટ્રસ્ટ ના હોય એ સિવાય અન્ય કોઈને આપવાનું તો તાત્કાલિક પગલાં લેવાની જાણ કરવામાં આવી છે.
આણંદના આંકલાવમાં બાળકીની હત્યાને લઈ વિરોધ પણ. નવાખલ ગામે બાળકીનું અપહરણ અને હત્યાનો કેસ. અડતાળીસ કલાકથી પોલીસ બાળકીનો મૃતદેહ શોધી રહી છે. આરોપી અજય પઢિયારને સ્ટેશન લાવતા ટોળા ઉમટ્યા. આરોપીને ગ્રામજનોને સોંપી દેવા ટોળાએ માંગ કરી. હત્યારાને ફાંસી આપો, ફાંસી આપોના નારા લાગ્યા. લોકો પોલીસ સ્ટેશનની બહાર બેસી જતા આ મામલો ગરમાયો.
તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે ભાઈ નવાખલ ગામના સીસીટીવી જે છે એ ચેક કરતા એક ઈસમ જે છે ત્યાં જે નાની બાળકી છે એને લઈ જતા સીસીટીવીની અંદર નજરે પડે છે, પોતાના બાઇકની પાછળ બેસાડીને લઈ જાય છે. આગળના અમુક સીસીટીવી જોતા એ જ ઈસમ છે એ એ બાળકીને લઈ જાય છે એ વસ્તુને સમર્થન મળ્યું. એટલે ત્યારબાદ તરત જ આ જે બાળકી છે એ બાબતે આ જે શંકાસ્પદ ઈસમ છે એને રાઉન્ડ અપ કરી અને પોલીસે પોતાની તપાસ ચાલુ કરેલ છે. અને પોતાના જે પ્રાથમિક પૂછપરછ છે પોલીસે રાઉન્ડ અપ કરી આ શંકાસ્પદ ઈસમ જે લાગ્યો એને એ જણાવે છે કે ભાઈ એ જે છે એ બાળકીને જે મિની નદી છે આપણે ઉમેટાની પાસે ત્યાં લઈ ગયેલો એ કહે છે. હાલમાં પ્રાથમિક તબક્કે એવું જણાવે છે કે ભાઈ એ વિસ્તારની આસપાસ એ લઈ ગયેલ છે.
વડોદરાની શાંતિ ભંગ કરવાના કાવતરામાં મોટો ખુલાસો થયો. શહેરમાં તણાવ ફેલાવવાનું કાવતરું માસૂમ ચેમ્બર્સમાં ઘડાયું. અત્યાર સુધીમાં એક સગીર સહિત કુલ દસ આરોપીઓ ઝડપાયા છે. મુખ્ય સૂત્રધાર જુનેદ સિંધેને અજમેરમાંથી ઝડપી લેવામાં આવ્યો, તો જુનેદની માતા સાદેકા સિંધેની પણ સંડોવણી બહાર આવતા ધરપકડ. કોર્ટમાં રજૂ કરતા ચારેય આરોપીના ત્રણ સપ્ટેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર. પોલીસ ફંડિંગ નેટવર્ક અને માસ્ટરમાઇન્ડ અંગે ઊંડાણપૂર્વક તપાસ કરશે. નિર્મલ પાર્ક યુવક મંડળની ગણેશ સવારી પર ઈંડા ફેંકવાનું કાવતરું ઘડ્યું હતું.
ફરી એકવાર રીલ માટે જીવને જોખમમાં મૂકવાની ઘટના. દાહોદના કાળી ડેમનો ચોંકાવનારો વિડીયો વાયરલ થયો છે. ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે લાઇક્સ મેળવવાનું વળગણ જુઓ. પાણીના પ્રવાહ વચ્ચે જોખમી રીતે રીલ બનાવી રહ્યા છે. હજુ હમણાં જ ઓડિશામાં યુવાનનું તણાઈ જતા મોત થયું. ધસમસતા પાણીમાં રીલ બનાવવા જતા મોત થયું હતું. તો તંત્રની પણ બેદરકારી અને સુરક્ષાનો પણ કોઈ બંદોબસ્ત જોવા ન મળ્યો. સુરતના પલસાણાની જોડવા મિલમાં ડ્રમ ફાટવાની ઘટના. સંતોષ ટેક્સટાઇલ મિલમાં ભારે જહેમત બાદ આગ કાબૂમાં. દુર્ઘટનામાં બાવીસ કામદારો ગંભીર ઇજાગ્રસ્ત, બે કામદારોના મોત. છ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો. મિલમાં આગની ઘટનામાં ઇજાગ્રસ્ત કામદારો સારવાર હેઠળ છે. દસથી વધારે ફાયરની ટીમ દ્વારા આગને કાબૂમાં લીધી. સંતોષ ટેક્સટાઇલ મિલમાં કુલિંગની કામગીરી શરૂ કરાઈ.
मेरा लड़का जेठानी के लड़का उसी में है, मर गया है। वो गरम फटा है ना, तो गरम पानी से वो मर गया है।
कितने लोग?
उधर तो दो तीन लाश मिल रहा था, देखा है, लेकिन हमारा लड़का चिन्हाया है, लेकिन अब लाश नहीं चिन्हाया है। हाँ, उसके बाद हम निकाल रहे थे तो और पुलिस वाला नहीं निकालने दे रहा था। और हाँ, वो मैनेजर मैनेजर जो है ना, वो सब गेट पर था, वो सब सेट उट सब हम लोगों को निकाल दिया। उसके बाद आग नहीं लगा था, हम लोग बाहर घूम घूम के खोजे हैं, आग नहीं लगा था। उसके बाद में एक घंटा के बाद उसमें पूरा आग भगाने लगा।
બારડોલી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવેલ હતી તથા આગની તીવ્રતા વધારે હોવાથી આસપાસના પીઈપીએલ, કડોદરા નગરપાલિકાની ટીમ, સુરત એસએમસીની ટીમ, ઈઆરસીની ટીમ તેમજ આજુબાજુ જે રહેલ ઇન્ડસ્ટ્રીમાં રહેલ ગાર્ડનની પણ ટીમ અહીંયા ઘટના સ્થળે બોલાવેલી હતી.
કેટલા ઈજાગ્રસ્ત અને કેટલાઓને જાનહાનિના અહેવાલ પ્રાપ્ત થયા છે? કુલિંગ પ્લેસ ચાલે છે હાલ, શું કહેશો?
હાલ અત્યારે આગ પૂરેપૂરી કાબૂમાં છે અને હાલ અત્યારે જે કુલિંગ પ્રક્રિયા છે એ આશરે ત્રણથી ચાર કલાક ચાલશે અને અત્યારે અમને જે અંદરથી જે અમે આગ કાબૂમાં આવી અને જે મેળવેલી છે, બે બોડી અત્યારે મેળવેલી છે.
અમદાવાદની રૂપે રૂપારી સિનેમા પાસે અકસ્માતમાં એકનું મોત. ઉપેન્દ્ર શાહ નામના વાહન ચાલકનું અકસ્માતમાં મોત થયું. એમટીએસ બસની અડફેટે વાહન ચાલકનું ઘટના સ્થળે મોત. પસાર થઈ રહેલ વૃદ્ધના માથાના ભાગે ગંભીર ઈજા થઈ. ટ્રાફિક પોલીસે ઘટના સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે.
વાવના ખીમાણા પાદરના ખેડૂતો બિસ્માર રસ્તાને લઈ પરેશાન છે. પાદરથી ખીમાણાવાસને જોડતો કાચો રસ્તો માથાના દુખાવા સમાન. વરસાદ પડતા જ ચાર મહિના માટે રસ્તો કીચડવાળો બની જાય છે. નાના વાહનો રસ્તામાં જ ફસાઈ જતા અવરજવર બંધ થઈ જાય છે. ખીમાણા પાદરના સૌથી વધુ ખેડૂતો વસવાટ કરે છે. કાદવવાળા રસ્તાના કારણે બાળકો અને વૃદ્ધોને ભારે હાલાકી પડે છે. તંત્ર સમારકામ નહીં કરે તો સ્થાનિકોએ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
મારે આ જે રસ્તાનો પ્રોબ્લેમ છે, બે વર્ષથી આ અંદર ખૂબ કીચડ ને એવું પ્રોબ્લેમ છે. અમે કિસાન છીએ, ખેડૂત, બધા ખેતી નિર્ભર છીએ, એટલે અમારે રસ્તાની ખૂબ તકલીફ છે. અને ખેતરના અંદર એ તો સરકાર પણ સમજે કે અંદર બેનો બધો રહેતા હોય એટલે ડિલિવરીનો પ્રશ્ન હોય, ઘાસ ચારો લાવવા માટે, છોકરાઓને સ્કૂલ જવા માટે કરીને વાડે ઘડે ખૂબ પ્રશ્ન થાય છે. અને આ કાદવ કીચડના અંદરથી અમે બહુ તાહીમામ પોકારી ગયા છે. અને જ્યારે ત્યારે આ પેટા ચૂંટણી કે આવું કંઈ હોય ત્યારે આખું પૂરું સરકારનું શ્રીનું મંડળ આખું અહીંયા અમારે આવ્યું હતું ને એમણે પોતે બધાએ પોતપોતાના કોન્ટેક્ટ નંબર આપ્યા હતા અને કંઈ પણ હોય તકલીફ તો તમે અમને કે જાણ કરજો. અત્યારે એના ઉપર કોઈ ધ્યાન દોરતું નથી.
ખીમાણા પાદર ખીમાણા વાસના રસ્તા ખૂબ ખરાબ છે અને તો છોકરો કોઈ ભણવા જાય શકતો નથી. કોઈ બાઈ માણસને હેડવું હોય ભારો પૂળો લઈને તો અમે ખેડૂત માણસો તો ખૂબ હેરાનગતિ છે. તો સરકારને અરજ થાય છે કે અમારા રસ્તા થવા જોઈએ કે અમારે કોઈ ઉપાય નથી ક્યાંય જવાનો. તો મહેરબાની કરીને અમારો રસ્તો થવો જોઈએ.
જેતપુર તાલુકાના જેતલસર ગામે ભર ચોમાસે સ્થાનિકોને પીવાના પાણીની સમસ્યા સર્જાય છે. આ ગામમાં છેલ્લા બાર દિવસથી ગ્રામ પંચાયત દ્વારા પાણી વિતરણ ન કરાયું હોવાથી ગામની મહિલાઓનું ટોળું પંચાયત કચેરીએ પહોંચ્યું, જ્યાં મહિલાઓએ સરપંચ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી પીવાનું પાણી આપવાની માંગ કરી. સરપંચ અમુક વિસ્તારમાં ઓરમાયું વર્તન રાખતા હોવાનો આક્ષેપ છે. હાલ તો મહિલાઓ વેચાતું પાણી બહારથી લાવવા મજબૂર બની છે, જેથી તાત્કાલિક પાણી વિતરણ કરવા માંગ કરાઈ છે. તો સરપંચને પૂછતા જણાવ્યું હતું કે ઉપરથી નર્મદાની લાઇનનું પાણી બંધ હોવાથી પાણી વિતરણ નથી થઈ શકતું. તો આમ ભર ચોમાસે જેતલસર જંકશન ગામે પાણીની વિકટ સ્થિતિ છે, તો ઉનાળામાં હાલ શું થશે તે જોવું રહ્યું.
અમને આજે બાર દિવસથી પાણી નથી આવ્યું. પાણી નથી આવ્યું તો અમારે નાવું કેમ, કપડાં કેમ ધોવા, અમારે ઘર કેમ હકાવવું, રસોઈ? અત્યારે નાની નાની બાબતમાં અમારે પાણીની જરૂર હોય. પાણી જ પૂરું ન પડે તો અમારે કરવું શું? મેઇન પ્રશ્ન અમારો પાણીનો છે. અમે અમે ફોન કરીને એને પૂછી તો અમને એમ જવાબ આપે છે કે પાણી તો આજે નહીં આવે ને કાલે નહીં આવે, તમારા થાય એ કરી લેજો. નો ફોન ઉપાડે. અમને આવો આવા જવાબ અમને આપે છે.
પંદર પંદર દી, દસ દસ દી સુધી પાણી નથી ખોલતા અને જે લાગવગ હોય એની મફતિયામાં એની બાયુને એકાત્ર ને એકાત્ર એના સભ્ય પાણી આપી દેશે. અમને અહીંયા તેર દિવસે પાણી નથી આવ્યું, અમારે કેવી રીતે પાણી વાપરવું? અમને સરપંચને કહી તો સરપંચ એમ કહેશે કે તમારે જ્યાં જાવ હોય ત્યાં જાઓ, ટીડીઓ પાસે જાઓ, મામલતદાર પાસે જાઓ અને થાય કરી લ્યો. આજે પાણી નથી ખોલવાની, આજે રાજીનામું નથી દેવાની, કાલે રાજીનામું નથી દેવાની.
સાત આઠ દિવસ થયા છે ભાઈ, પાણી વિતરણ નથી થયું ને ઉપરથી નર્મદા દસ બાર દિવસથી બંધ છે અને ભાદરનું પાણી આવે છે. એક કાતરા ભાદરનું પાણી આવે, આખા ગામમાં વિતરણ થઈ શકે એમ નથી. એક મોડો દાર છે એ ચાલુ છે, એનું વિતરણ ચાલુ છે. આ બાજુ મંગાવી લેતી હોય, એની બાજુ આપું છું. પબ્લિક ને સંતોષ નથી, પૂરું પડતું નથી. પબ્લિક એમ કે છે કલાક ખુલ્લું રાખો ને ચાલીસ મિનિટ રાખો ને પચાસ મિનિટ રાખો, તો એ મારે ભેગું કેમ કરવું કયો તમે મને?
અને હવે વાત ગણેશ ઉત્સવ વિશે. વસ્ત્રાપુર ગણેશ પંડાલમાં હર્ષભાઈએ દર્શન કર્યા. શામલકા રાજા, મણિનગર, ખોખરા અને બાપુનગરમાં દર્શન કર્યા. ઓપરેશન સિંદૂરની થીમ પર પંડાલ બનાવવામાં આવ્યો છે. એક પેડ મા કે નામ સ્લોગનનો પણ મૂર્તિ પર ઉલ્લેખ છે. સરદાર પટેલ સેવાદળ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. તો છેલ્લા ચાળીસ વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન તેમના દ્વારા થાય છે. તો હર્ષ સંઘવી પણ દર્શનાર્થે પહોંચ્યા હતા. ઓપરેશન સિંદૂરની થીમ બનાવવામાં આવી છે. એક પેડ મા કે નામ સ્લોગનની પણ મૂર્તિ પર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો વસ્ત્રાપુર ગણેશ પંડાલમાં હર્ષભાઈએ દર્શન કર્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ મણિનગરમાં દક્ષિણીચા રાજાના દર્શન કર્યા. એમએલએ અમુલ ભટ્ટ, શહેર પ્રમુખ પ્રેરક શાહ ઉપસ્થિત રહ્યા. ઓપરેશન સિંદૂર નવું ભારત, સ્વદેશી અપનાવો થીમ પર ઉજવણી. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનું મહત્વનું નિવેદન સામે આવ્યું. દેશ નવા ભારત તરફ આગળ વધી રહ્યું છે. પીએમની સ્વદેશીની અપીલને લોકો અપનાવી રહ્યા છે. ઓપરેશન સિંદૂરને દેશભરમાં પ્રતિસાદ મળી રહ્યો છે. આગામી તહેવારમાં સ્વદેશી વસ્તુઓ ખરીદવા હર્ષભાઈની અપીલ છે. તો ગરુડાસન પર બિરાજમાન એકતાળીસ ફૂટ ઊંચા દક્ષિણીચા રાજા છે. શ્રી શિવ શક્તિ યુવક મંડળ દ્વારા આયોજન કરાયું. અડસઠ વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે.
चुपके से उस गीदड़ ने शेर को पीछे छोड़ दिया, कायरता की परिभाषा को पहलगाम में तोड़ दिया। लाशें बिछ गई मासूमों की, लहू भी लहू लुहान हुआ। धर्म पूछ कर मारा सबको, जन्नत भी वीरान हुआ। भूल गए जवानों को तुम जिनकी धर्म न जाती है। आसमान सिंदूरी कर तो हिंद की सेना आती है, घर में घुसकर वार करेंगे बंदूकें भी आती है।
ये अपने आप में बयां कर रहा है कि देश की सेना को को और देश के प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी को देश के करोड़ों लोग ये साहस के लिए हर एक समय ऑपरेशन सिंदूर को और ये साहस को वंदन कर रहे, अभिनंदन दे रहे हैं। और साथ ही वोकल फॉर लोकल स्वदेशी अपनाओ अभियान को जिस प्रकार से ये गणपति जी के पंडालों में डेकोरेशन में पाया जा रहा है, मुझे पूर्ण विश्वास है कि मोदी जी का ये नारा देश के कोने कोने में पहुंच रहा है। देश के कोने कोने में आप देख सकते हो खादी में जिस प्रकार से एक बड़ी क्रांति आई, उसी के साथ साथ गणपति जी के पंडालों में भी स्वदेशी अपनाओ के ये बैनर्स, ये डेकोरेशन, मैं जरूर ये मानता हूं कि ये प्रयास के कारण नवरात्रि एवं दीपावली में मध्यम एवं गरीब व्यापारियों को बहुत ही बड़ा फायदा होगा।
તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat first.